ચેહરા શરીર પર મારુટ કરી ભારે ઇજા પહોંચાડી હતી બાદમાં યુવતીને તાંદલ ગરમ ચપ્પુ શરીરના અનેક અને દાગીના લૂટી લેવામાં આવ્યા હતા ગંભીર ત્રાસ આપી વ્યક્તિગત મુદ્દાઓ અંગે ધમકી આપી પૂછપરછ કરાઈ હતી સમા પોલીસે ગંભીર ગુનાનો ભેદ ઉકેલી ત્રણેય આરોપીઓ વકાશ વકાર મલેક શિવાની મોરી અને શેખ આઈપીસી હેઠળ ગુનો નોંધી અટકાત કરી છે ગઈકાલે સમા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી બેન દ્વારા એમના અપહરણ અને માર મારવાનો ફરિયાદ કરવામાં આવી હતી એ બેનને પોલીસ દ્વારા સારવાર માટે મોકલી આપવામાં આવી એમની સારવાર કરવામાં આવી અને એમની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અને આ ફરિયાદ સંદર્ભે અત્યાર સુધીમાં પોલીસે ત્રણ આરોપીઓને અટેક કરેલા છે અને આગળનું ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે હા સાહેબ ખાસ કરીને યુવતી ક્યાં જોબ કરતી હતી અને કેટલા રૂપિયાની લેતી દેતી હતી અને ક્યાં જઈને એને માર મારવામાં મારવાનો ફરિયાદ કરનાર બેન જે છે એ વેલનેસ પા નામના કેન્દ્રમાં કામ કરતા હતા અને તેમને અહીંયાથી વાહનમાં લઈ જઈને જુદા જુદા વિસ્તારમાં અને તાંદલજા વિસ્તારમાં લઈ જવામાં આવ્યા હતા અને ત્યાં એમને માર મારવામાં આવ્યો હતો એ પ્રકારની એમની ફરિયાદ છે તાંદલજામાં ક્યાં લઈ ગયા હતા જાણવામાં આવ્યા છે જે બહાર આવ્યું છે એમાંથી તમામ જે સંકળાયેલા ત્રણેય આરોપીઓને હાલ અટક કરવામાં આવેલા છે

વિગતવાર ફરિયાદમાં બેને પોતાની ફરિયાદ આપેલી છે તેમાં તેમને માર મારવામાં આવેલો છે જેની ફરિયાદ લેવામાં આવી છે અને બેનની સારવાર કરવામાં આવી છે અને જે લોકો એમાં સામેલ હતા તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી રહી છે કેમેરામેન નવનીત પરમાર નેશન પ્લસ ન્યૂઝ વડોદરા સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો બે આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર